નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ...કોંગ્રેસનું ડેલીગેટસ માલધારી પરિવારની મુલાકાતે. માલધારીઓએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી સિવિલ હોસ્પિટલમાં થયા છે એકઠા. વન વિભાગના ત્રાસથી ઝેરી દવા પીવાથી સલીમભાઈ નામના માલધારીનું થયું છે મોત. વન વિભાગના જવાબદારો સામે પોલીસ ફરિયાદ ન લેતા ભભૂકી રહ્યો છે રોષ. કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરમાંથી નેતાઓ સિવિલ હોસ્પિટલે પહોંચતા તંત્રમાં દોડધામ. કોંગ્રેસ સેવાદળના લાલજી દેસાઈ, ધારાસભ્ય વિમલ ચુડાસમા, પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા, પાલ આંબલિયા સહિતના આગેવાનો માલધારીઓને સમર્થન જાહેર કર્યું. ન્યાય ન મળે તો આવતીકાલે રાહુલ ગાંધીને સિવિલ હોસ્પિટલે લઈ આવવાની આપી ચીમકી. વન વિભાગના અધિકારીઓ પર માનવતા નૈવે મૂકી હોવાનો કોંગ્રેસે લગાવ્યો આક્ષેપ.
જી લાલજીભાઈ, આજે અહીંયા તમે
આખી આ જે ઘટના છે, હવે ગુજરાતમાં ખૂણે ખૂણે જે રીતે ઘટનાઓ ઘટી રહી છે, ક્યાંક સુરતમાં હીરા ઘસુઓ આત્મહત્યા કરે, ક્યાંક અમદાવાદમાં નર્મદાબેન જે છે પોતાનો રોટલો અને ઓટલો બચાવવા માટે આત્મહત્યા કરે, ક્યાંક તમે જુઓ ગીરના માલધારી જે છે એ સલીમભાઈ જે છે એણે અને એના ભાઈ બંને લોકોએ આમ તો ઝેર, એ પણ આરએફઓની ઓફિસમાં જઈને ત્યાં ઝેર પીધું. એટલે ગુજરાતના લોકોની દુર્દશા જે રીતે થઈ રહી છે કે હવે તમારી પાસે કોઈ ઉપાય નથી, સરકાર તમારું નહીં સાંભળે, તમારે વાત એક જ રીતે સંભળાવી શકાય, ઝેર પીવો, મરી જાઓ, મરી જાઓ તો તમારી કોઈક વાત સાંભળે, એવી હદે જે આખી આ પરિસ્થિતિ વણસી છે એનું બહુ દુઃખ છે. મને ખબર છે, કારણ કે હું એક માલધારીનો દીકરો, મેં માલ ચાર્યા છે વર્ષો સુધી, આજે માલઢોર રાખું છું. એક માલધારીની પીડા જે છે ને એ આજના શાસકો નહીં સમજી શકે, કારણ કે એ ભ્રષ્ટાચારના ભોરિંગ ઉપર બેસીને રાતોરાત કરોડપતિ બનેલા લોકોને એ ગરીબોના આંસુ, એ ગરીબોના પેટની ભૂખ નહીં સમજાય, એને માલઢોરના જે છે એ પેટ જે છે એની ભૂખ નહીં સમજાય. એટલે ગુજરાતના માલધારીઓ એ પાછા એમાં જો મુસલમાન હોય, માલધારી હોય એટલે અમથાય છેવાડે ના માનવી, અને એમાં જો મુસલમાન માલધારી હોય તો જાણે આ દેશનો નાગરિક નથી એવું જે વર્તન ચાલે છે. એ આરએફઓ એને કોણે અધિકાર આપ્યો કે એને મસવાડીના પાસ બતાવે તો પણ ઢોર ના ચારવા દે? એ ખેડૂત પોતાની કાયદેસરની ખાતાની જમીન બતાવે તો પણ એમ કે તું માલ ના, એટલે ખેડૂત માલ નો રાખે તો કોણ રાખે? અંબાણી અદાણી રાખે?
આ સવાલ પૂછવાની જરૂર છે. એટલે એવા અધિકારીઓ કે જે માત્ર ને માત્ર પોતાના સત્તાના જોરે ગરીબોને મરવા ઉપર જે મજબૂરી કર્યા છે ને, આ તંત્ર જાગવું પડશે. આ તંત્ર નિર્ભર બની ગયું છે. મને ગુજરાતના મુખ્યમંત્રીને કહેવાનું મન થાય કે ભોપાલાલ ભોપારાજ ના હોય, ભૂપેન્દ્રભાઈનું રાજ લાવો. આ ભોપા રાજ તમે જે કરી નાખ્યું છે ને, તમે ભોપાભાઈ કહીને લોકો માન સન્માન આપે, તો તમે કેવું ભોપાળા કાઢવા માંગો છો? તમે તમારા મંત્રીઓ, તમારો વન મંત્રી, તમારા અધિકારીઓ, તમારા ડીએફઓ, તમારા આરએફઓ, તમારા જે બધા મકાનના ડિમોલિશન કરનારા હોય તો એ બધાને તમે બેફામ બનાવી દીધા છે. આ માણસ પાસે કોઈ ચારો ના રે. આટલું નહીં, કરુણા તો ત્યાં છે કે આરએફઓની કચેરીમાં ઘટના ઘટે, ત્રણ ત્રણ બોલેરો પડી હોય, સરકારી બોલેરો, અને છતાં એને દવાખાને લઈ જવાનું ના કરે અને મોટરસાયકલ ઉપર યુવાનો દવાખાનામાં લઈ જાય અને મૃત્યુ થાય. આ મૃત્યુના મુખમાં ધકેલનાર એ વ્યક્તિ કાલે 6 વાગે એનું મૃત્યુ થાય અને છતાંય એફઆઈઆર ના લેવાય. આ છતાંય એફઆઈઆર લેવડાવવા માટે બેસવાનું. દરેક વ્યક્તિ હવે એમ થાય કે અમારા વ્યક્તિનું એફઆઈઆર લો, નહીં તો અમે ડેડ બોડી નહીં લઈએ. અલા, તમે મોતનો મલાજો તો જળવાવા દો, મોતનો મલાજો તો જળવા દો.